બોટાદ જિલ્લાના જોટીગડાથી સાલૈયા સહિત પંદર ગામોને જોડતો મુખ્ય માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં છે. તો આ ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકો અને ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અનેક રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં હવે ગ્રામજનો દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ માર્ગ જોટીગડા, સાલૈયા, ધુરફુણિયા, દેરાણા, સખપર, ઓડાયા, બડલી સહિત પંદર જેટલા ગામોને જોડે છે. તો આ રસ્તા પર મોટા ખાડાઓ પડ્યા છે, કપચી બહાર આવી ગઈ છે અને ચોમાસામાં વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે વાહન ચાલકો માટે જોખમ ઊભું થાય અને નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ત્યારે આ વિસ્તારના આગેવાનો અને ગ્રામજનોએ બોટાદ કલેક્ટરથી લઈને ગાંધીનગર સુધી અનેકવાર રજૂઆતો કરી છે. જોકે તંત્ર દ્વારા હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી આ મામલે કરવામાં આવી નથી. તો ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી આઠ દિવસોમાં રસ્તાનું કામ શરૂ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. ત્યારે હવે જોવું રહ્યું કે તંત્ર સમયસર જાગૃત થાય છે કે પછી લોકોને રસ્તા પર ઉતરવાની ફરજ પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.